સૌરાષ્ટ્ર એટલે સંત અને શુરાની ધરા, રોટલો અને ઓટલો ગજબનો. સાધુ સંતોના આશ્રમ, રામરોટી અને મમતાળુ મનેકથી ભર્યો ભર્યો મલક. જોરાવરસિંહ જાદવ નોંધે, અમારા Kathiyawadમાં કોક દી ભૂલો પડ ભગવાન, તું થાને મારો મહેમાન, તને સરગ ભૂલાવું શામળા. જોરાવરસિંહ જાદવે આતિથ્ય સત્કાર માટે એક નોંધ પણ કરેલી. મંગલપુર ગામનો બાજરો હોય, ધ્રાંગધ્રાના પાણી ઘંટી હોય, દીધકિયા ગામના કુંભારે બનાવેલી તાવડી હોય, મેર ઉપર ગામની રાજપૂતાણીએ મધરાતે ઉઠીને મુઠ્ઠીએ મુઠ્ઠીએ ઘંટીમાં નાખીને પ્રભાતિયાના સુરે ગાતા ગાતા દળ્યો હોય, એમાંથી ધોબેક લોટ લઈ માટીની કાળી રીઢી કથરોટમાં નાખ્યો હોય, પડખે છાલિયામાં ઓગાળેલા વડાગરા પીઠાનું પાણી લઈ અને લોટનો પીંડો બાંધ્યો હોય અને મા જેમ પહેલા ખોળાના બાળકને હેતથી ઉલાવતી હોય એમ પીંડાને બે હાથમાં લઈને રમાડતા રમાડતા રોટલો ઘડ્યો હોય ને તાંબડીમાં નાખી ત્રાંબિયા જેવો શેડવ્યો હોય. ઈ આ રોટલો. એમણે તો ઘણી બધી જો કે આતિથ્ય સત્કાર વિશે વાત કરી છે અને ઘણું બધું વર્ણન કરેલું છે, પણ જો અત્યારે આપણે એ કરવા જઈએ તો ઘણું બધું લાંબુ થઈ જાય. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આતિથ્ય સત્કારની જ આવી એક વાત સાંભળવાના છીએ. પધારો પધારો ગઢવી, અત્યારે અહુરા ક્યાંથી? ડેલીના ગડારામાંથી ઉતરતા દરબારે પગથિયે ઊભા ઊભા ડેલીમાં દાખલ થતા ગઢવીને નિહાળીને હર્ષના ઉમળકાભેર આવકાર આપ્યો. પાલમાંથી આવું છું એમ કહી અને ગઢવીએ રામ રામ કર્યા ને દુહાની રમઝટ બોલાવી દરબારને બિરદાવ્યા. પૂર્વજોની કીર્તિની ઉજ્જવળ યશોગાથા સાંભળતા દરબારની છાતી ગજ ગજ ફૂલવા લાગી. એમણે ઉમળકા ભેળ ગઢવીનું બાવડું ઝાલ્યું અને રસોડે સાથે જમવા તેડી ગયા. અંધારું જામતું જતું હતું. ગઢવી થાક્યા પાક્યા રાતવાસો રહેવાના ઈરાદે આવેલા, પણ એમનું નસીબ જોરાવર હતું. ચાકળે બેસતા જ શુભ સુકન થયા. ભાણામાં કંસાર આવ્યો, પાછળ ભગરી ભેંસના દૂધ ખદડ જેવા જામેલા અને અંદર દળેલી હાકર. ગઢવીએ તો ખાતા ખાતા મલકાઈને પૂછ્યું, દરબાર, મારું નસીબ તો જોરાવર દેખાય, થાય ઈ ખરું. એમ કહી એણે પોતાની આંગળીઓ ઉપર જામેલ ઘીની ખડપલી થાળી સાથે ઉજળીને ઉખેડી. ગઢવી, ક્યાં જવા નીકળ્યા છો? આમ કેમ બોલો? દરબારે ગઢવીની સામે મીટ માંડી. જવું છે રાજમાં, ઘરેથી ધખનાઈ નીકળ્યો છું, પણ રાજ સાહેબ પાસેથી કંઈક લઈ આવશું. આ શુકનમાં જ કંસાર મળ્યા. ગઢવીએ બે હાથો મૂછો ઉપર ફેરવા અને કાળી મૂછો ઘીની ચિકાશથી દીવાના અજવાળામાં જગી ઉઠી. બંને ઉઠીને આવ્યા પથારીએ. હજામ પથારી કરતો તો દરબારે હુક્કો લઈ અને પીવા માંડ્યો. તમાકુની મીઠી સોરમથી સારો ઓરડો મઘમઘી ઉઠ્યો. બાપુ, આવી શી તરખડ? મારે માટે તે વળી દૂધ ચોખા હાકર કંસાર એવું તે હોય? ગઢવીએ વિવેક ભર્યો. હુક્કાની ચલમ ઉપરનો દેવતા હામો કરતો ખવાસ ગઢવી સામે જોઈ રહ્યો. ગઢવી, અમારે અહીંયા તો ભેળા કવેળા આવનાર દૂધ ચોખા ને હાકર તો પામે જ છે. ગઢવી ચૂપ થઈ ગયા. આટલા નાના ગામેતીને ઘેર આવી મહેમાનગતિ! એના રૂવે રૂવે પોરસ ઉભરાયો. વાહ દરબાર, વાહ વાહ. ગોખલામાં મૂકેલા નાનકડા દીવાના આછા તેજમાં ગઢવીનો ચહેરો બરાબર દેખાતો નહીં, નહીં તો દરબાર એના આશ્ચર્યને પારખી ગયા હોત. પણ વિધિના નિર્માણ કંઈક જુદું જ ઘડતર ઘડતા હતા. ગઢવી શીખ લઈ અને હવારે પોતાને રસ્તે પડી ગયા.
અરે અરે બાપલિયા, તારી આ દશા! ભાણે બેઠા બેઠા ગઢવીએ તડેડીને પોક મૂકી. ખવાસ રસોડામાંથી બહાર દોડી આવ્યો. રાજના રસોડે જમનાર જમતો જમતો પોક મૂકી રૂએ એવો તો આ પહેલો જ બનાવ હોવાથી ખવાસ બેબાકળો બની ગયો. એની છાતી ગભરાટમાં થડકી ઉઠી. એ ચકળ વકળ આંખે ગઢવીની સામે જોઈ રહ્યો. એણે ગઢવીને પૂછ્યું, પણ ગઢવી, છે હું? અરે બાપ, તું આમ, તારી આવી દશા? ગઢવી તો જાણે પોતાનો એકનો એક દીકરો ગુજરી ગયો હોય એમ રડતો જાય અને હુલામણા કરતો જાય. માણસો દોડી આવ્યા. વડારણોને ખવાસોથી વીંટાઈ વળેલો ગઢવી જેમ તેમ માણસો આવતા જાય એમ એમ વધારે ને વધારે જોશથી અને આલાપથી રોણું વધારતા જાય. ત્યાં તો રાજ સાહેબ મહેલની અટારીએ ડોકાણા. એલા કોણ રોવેસ? બાપુ, ઓલા ગઢવી, એમ કહી અને નીચે ઉભેલા એક ખવાસે હાથ જોડ્યા. બાપુના પેટમાં ધ્રાસકો પડ્યો. ગઢવીને રીઝવે તો દેશાટન ખેડનારે લોકો બધે કીર્તિ ગામને ગજવે અને ખીજવાવો તો તો વાંકા બોલે, એનાથી સૌ ડરીને હાલે. દરબાર તરત જ નીચે આવ્યા. એ લોકો ખસી ગયા. ગઢવી, આ રોણા શા? સાનાય રો સાના. અન્નદાતા, હું તો આ ચોખાને રોઉં. તાહળીમાંથી ચોખાનો કોળિયો કાઢી એમણે દરબારની સામે ધર્યો. ચોખાને? આશ્ચર્યમાં દરબાર બે ડગલા પાછા હટી ગયા અને કોળિયા સામે જોઈ રહ્યા. હા બાપુ, દૂધ હાકરમાં રમનારો આ ચોખો આમ છાશમાં ડૂબકા ખાય ત્યારે મને દુઃખ ન થાય? ગઢવી આંખો લૂછતા કીધું. દરબાર હસી પડ્યા. એલા ગઢવીને છાશ કોણે પીરસી? દરબારના મહેમાનને છાશ પીરસાય એવું તો અહીંયા ભાયડું. આ કરતા કંથારીઓ હું ખોટું? ગઢવીએ કંથારિયાના વખાણ આદર્યા. ત્યાં વળી શું છે? બાપુ, અહુર હવાર વેળા કવેળા ગમે ઈ જાય, જેમાં વગર નીકળવા જ ન પામે. ને વળી દૂધ ચોખા ને હાકર હાલતે રોટલે સૌ ખાઈને હાલ્યા જાય, એમાં વડાઈ એશી? ગઢવીની સામે દરબાર જોઈ રહ્યા. એ આંખોમાં સાપોલિયા રમતા હોય એવી માહિતી એમણે જોઈ અને પાછળની ઊંડી ઊંડી યશોગાથાના પ્રતિબિંબ એમણે નિહાળ્યા. ગઢવી, કંથારિયા કેવું રાજ, કેવડુક? બાપુ, રાજ કેવા, ગામેતી છે. ને આવડો ખરચ? બાપુ, એના પાયરખ્યા તો નજરે જ થાય ને દિલાવરી કઈ સમૃદ્ધિએ લેખાય? તો જોશું તમારું કંથારિયું, પણ એ આવ્યું ક્યાં? ગઢવી કમકમી ઉઠ્યા. કંથારિયાની યશોગાથા ગાતા ગાતા બેફામ બનેલ ગઢવી દરબારનો મર્મ અંતરમાં કળી ગયા. રાજ કંથારિયા ઉપર ત્રાટકશે એ વિચારે એને ધ્રુજારી આવી ગઈ, પણ સ્થિરતા એણે જાળવી અને જવાબ આપ્યો, પાદરના કાંઠા પાહે. ગઢવીને ચેન પડ્યું નહીં. એ જલ્દી શીખ લઈને ગલોલમાંથી પથ્થર છૂટે એમ સીધા કંથારીએ આવ્યા. દરબાર ડેલીએ બેઠા હતા. ગઢવીએ રામ રામ કરી અને દરબારના પગ ઝાલી લીધા. અન્નદાતા, નિમક હરામ થયોસ. કા ગઢવી, આવું કા બોલો? પગ પાછા ખેંચી અને દરબારે પૂછ્યું. બાપુ, આપના યશ ગાતા ભાન ભૂલ્યો ને આજે કંથારિયા જોવાનું કીધું. ડરતા ડરતા ગઢવીએ ઉત્તર વાળ્યો. એના હૃદયમાં ભયની ખડક પેસી ગઈ હતી અને કાળજું ફફડી ઉઠ્યું હતું.
ઓહો હો હો, અમારા અહોભાગ્ય ક્યાંથી હોય કે રાજ સાહેબ અમારે આંગણે પધારે? ગઢવી સ્તબ્ધ બની ગયા. ભાગના જોરે અવળો નખાઈ ગયેલ પાસો હવળો પડતો એમણે ભાળ્યો અને એને હૈયે ધરપત વળી. જોશું શબ્દનો અર્થ હવ હવની કલ્પના પ્રમાણે અંતરમાં ધોળાવા લાગ્યો. દરબારે કંથારિયાના ભાયતોને બોલાવીને કહી દીધું કે રાજ સાહેબ આપણા મહેમાન થવાના છે, માટે ભેંસોને દૂર ન લઈ જાતા. ને એવા મહેમાનની મહેમાનગતિ કરવા સૌએ ઉમળકાભેર તૈયાર રહેવા કીધું. ભેંસોને ટક બેટક દોઈને ગમે ત્યારે દોવા દે એવી હેવાઈ કરી. સાંકળી ભેંસોને ખાણ આપી દૂધે વધારી ને કમોદના ગાડા ઠલવી અણીશુદ્ધ ચોખા તૈયાર કરાવી રાખ્યા. નાવડાની કમોદ કરે ત્યારે આડોશ પાડોશ સોરમથી મઘમઘી ઉઠે, નહીં તો પછી ભાત ખાવા શા માટે? નાવડાની કમોદના ભાત અને ખાંડની મોરસો મહેમાનની રાહ જોતા ઓરડાના ખૂણે ખડકાઈ ગયા. ડંકે ઘા પડ્યો. દૂર દૂર ઉડતી ડમરી ભેદીને આવતા નિશાનના અવાજે દરબારના કાન ચમકાવ્યા. ગામના દરબારો એકઠા થઈ ગયા. તપાસ કરાવતા રાજ સાહેબની સવારી ભીમનાથ દર્શન કરવા જતી હોવાના સમાચાર મળ્યા. દરબારના કાને પેલા ડંકાનો રણકાર થઈ કંઈક છાની વાતો કરતો હોય એમ ગુંજારવ કરવા લાગ્યો. ગઢવી અને ઓરડામાં ભરાઈ પડેલા ખાંડ ચોખા નજર સામે તરવર્યા અને રાજ સાહેબે જોશું કહેલું એ બતાવવાનો સમય આવી પહોંચ્યો એમણે નિહાળ્યું. એલા ભેંસો ઘેર વાળી આવો, એમ કહી દરબાર ઘોડે ચડ્યા. બે પાંચ ભાઈ સાથે સાથે એ હામા હાલ્યા ને કેટલાક જુવાનો ભેંસો વાળવા ઉપડ્યા. રાજ સાહેબના દળ કટકને નિહાળતા દરબારો આગળ ઘોડા હાંકે જતા હતા. રાજ સાહેબનો હાથી આવ્યો ને સૌ ઘોડેથી ઉતરી જઈ અને હાથી આડા જઈને ઊભા રહ્યા. ખસી જાવ, ખસી જાવ, મહાવતે બૂમ પાડી. અરે જાય ક્યાં, એમ કહી દરબારો ખસ્યા નહીં. કોણ છે? દરબારે હોદ્દામાં બેઠા બેઠા પૂછ્યું અને દરબાર બાજુએ તરી અને સામા આવ્યા. બાપુ, અમારા આંગણા જ પવિત્ર કરો, બે હાથ જોડી અને દરબારે આમંત્રણ આપ્યું. કયું ગામ? કંથારિયો. દરબાર હસી પડ્યા. ગઢવીના શબ્દો એમના સ્મરણ ઉપર આવી આવીને ઉભરાવા લાગ્યા અને દરબારે આમંત્રણ સ્વીકાર્યું. ઉકળતા આંધણના કમોદના ચોખા ઓરાઈ ગયા અને સૌ સમાનમાં થાય ત્યાં તો જમવાના તેડા આવ્યા. યુવાનોએ ભેંસો દોઈ નાખી. તમામ માણસોને દૂધ ચોખાને હાકર પીરસાઈ ગઈ. તંબુમાં બેઠેલા રાજ સાહેબે ચોખાની સોરમથી સુગંધ ખુશ ખુશ થઈ ગયા ને પંગત વચ્ચે નીકળી અને જોવે તો સૌના ભાણામાં દૂધ ચોખાને હાકર. બપોરના 3 વાગ્યે દૂધ જોઈ અને દરબાર સ્તબ્ધ થઈ ગયા. તાજું દૂધ ને ઊના ભાતનો થાળ જમી અને દરબારે હાથ ધોયા. પોતાના દરબારી રસોડા કરતા આજના થાળમાં એમને અજબ મીઠાશ આવી. દિલના આમંત્રણની મહેમાન ગતિ હતી. દરબારને હૃદયમાં ઊંડે શાંત શેરડો પડ્યો. પોતાના જ ભાઈઓ જાણીને તો એમની છાતી ગજ ગજ ઉછળીને ઉપડતી વખતે સોરઠા ગામ શિરામણીમાં દેતા ગયા. રાજ સાહેબે સવારી પાછી વાળી. કંથારિયાના દરબારો જોઈ રહ્યા અને એક જ રણકાર સૌના મનમાં પડછંદા બોલાવતો હતો કે શું શિરામણી કરવા જ રાજ સાહેબ પધારેલા?
આવા હતા એ સમયના નરબંકા અને નરવીરો. મિત્રો, આવી જ બીજી આપણે લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.